દિવસ કરતા રાત્રિના સમયે રાજ્યમાં રેકોર્ડ બ્રેક ગરમી. રાતનું તાપમાન સામાન્ય કરતા 4.5 ડિગ્રી વધુ. 8 શહેરોમાં ગરમીનો પારો 38 ડિગ્રીને પાર. ગોંડલમાં ક્ષત્રિય સમાજની બેઠકમાં રૂપાલાએ ફરી બે હાથ જોડી માગી માફી.
મારા કારણે સાંભળવાનું થયું છે મિત્રો, હું આ સમાજ પાસે બે હાથ જોડીને માફી.
ગોંડલની બેઠકથી નારાજ લોકોને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહનો પડકાર, કહ્યું તમારા જવાબદાર લોકો સાથે હું ચર્ચા કરીશ. તો પદ્મિની બા વાળાએ કહ્યું હું આપને મળવા માંગુ છું, બોલો ક્યાં આવું? સુરતમાં વધુ એક ડુપ્લિકેટ માર્કશીટનું કૌભાંડનો પર્દાફાશ. ઉત્તરાયણ પોલીસે 3 આરોપીની કરી ધરપકડ. યુકેથી બોની નામનો યુવક ચલાવતો કૌભાંડ તેવો ખુલાસો. લગ્નસરા સમયે સોનાના ભાવમાં આગ ઝરતી તેજી. 10 ગ્રામ સોનાનો ભાવ 70,500ની વિક્રમી ટોચે. ચાંદીનો ભાવ પણ 75,500 પર. આજે ગાઝીપુરમાં સુપુર્દે ખાક થશે મુખ્તાર અંસારી. સવારે 10 વાગે કાલીબાગ કબ્રસ્તાનમાં દફનાવાશે. મોડી રાત્રે મુખ્તારનો મૃતદેહ લવાયો ગાઝીપુર.